ડીસા તાલુકાના પાલડી ખાતે દૂધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં જાતિવાદ માનસિકતા ધરાવતા લોકો દ્વારા દલિત સમાજનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવ્યો હતો. જેના અનુસંધાને આજે પ્રાંત કચેરી ડીસા ખાતે ડીસા તાલુકાના આજુબાજુના ગામના અનુસૂચિત જાતિના તમામ સમાજ સંગઠન અને લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અમને કાયદાકીય ન્યાય આપવામાં આવે. અમારા દલિત સમાજના લોકોની પાલડી ગામની જમીન સરકાર અમને જ્યાં જાતિવાદ માનસિકતા ધરાવતા લોકો ન રહેતા હોય ત્યાં અમને જમીન, મકાન અને બોર બનાવી આપવામાં આવે. આવેદનપત્રમાં ખાસ ઉલ્લેખ એ પણ કરવામાં આવ્યો છે કે જો અમને ન્યાય નહીં મળે તો અમને ધર્મ પરિવર્તન કરવાની પરવાનગી કલેક્ટર દ્વારા આપવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. ત્યાં એકઠા થયેલા અનુસૂચિત જાતિના લોકો દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં એમણે એક મહત્વનો નિર્ણય કર્યો છે કે અનુસૂચિત જાતિના તમામ સંગઠનો અને અનુસૂચિત જાતિના તમામ સમાજના લોકો એકસાથે મળીને તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ પાલડી ગામે એકઠા થવાનું છે અને પાલડી ગામના દલિત સમાજના લોકો સાથે થયેલ અન્યાયમાં અનુસૂચિત જાતિના તમામ સંગઠનો અને અનુસૂચિત જાતિના લોકો સાથે મળીને પાલડી ગામના દલિત સમાજને પૂરેપૂરો સાથ સહકાર આપવામાં આવશે. સરકાર અને પોલીસ પ્રશાસનને એક અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. જો કે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસ સુધીમાં આરોપીઓની અટક કરી કસ્ટડીમાં લેવામાં નહીં આવે તો સત્તર પાંચ બે હજાર પચીસના રોજ પાલડી ગામે અનુસૂચિત જાતિ ગુજરાતના તમામ સંગઠન અને અનુસૂચિત જાતિના તમામ લોકો સાથે મળીને ડીસા બનાસ નદીના પુલને બંધ કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. જોકે સત્તર પાંચ બે હજાર પચીસ સુધીમાં પોલીસ વિભાગ દ્વારા આરોપીઓને પકડીને કસ્ટડીમાં મૂકવામાં નહીં આવે તો પાલડી ગામમાં ભેગા થઈ બનાસ નદીનો પુલ બંધ કરવાની તારીખ આપવામાં આવશે. જો પોલીસ વિભાગ દ્વારા આરોપીઓ પકડવામાં ઢીલી નીતિ અપનાવવામાં આવશે તો આવનારા સમયમાં જે કંઈ પણ બનશે તેની પૂરેપૂરી જવાબદારી પોલીસ પ્રશાસનની રહેશે. ફરિયાદ દાખલ થયાના આટલા દિવસ થયા તેમ છતાં સત્તા આરોપીઓ હજી સુધી ખુલ્લેઆમ જાહેરમાં ફરી રહ્યા છે. જો કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો જવાબદાર કોણ રહેશે એની પોલીસ પ્રશાસન ખાસ નોંધ લે એવી અનુસૂચિત જાતિના લોકોની માંગ છે. અર્જુનસિંહ દરબાર, બનાસકાંઠા.
મિત્રો, ભારત દેશને આઝાદ થયા ઇઠ્ઠોતેર વર્ષ થયા, પણ હજુ દલિતો આઝાદ નથી થયા. ક્યાંક ને ક્યાંક એવું ડીસા તાલુકામાં દેખાઈ રહ્યું છે. પાલડી ગામની અંદર દલિત સમાજનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવ્યો છે સવર્ણ સમાજ દ્વારા, જેને લઈને દલિત સમાજના લોકો જ્યારે પાલડી પોલીસ સ્ટેશનમાં જાય છે ત્યારે આખો આખો દિવસ ત્યાંના પીઆઈ બેસાડી રાખે છે ફરિયાદ દાખલ કરવા માટે. શું દલિતોને ફરિયાદ દાખલ કરવા પણ આંદોલન કરવા પડે? અને ફરિયાદ તો દાખલ થઈ આજે છ દિવસ થયા, હજુ સુધી આરોપીઓની અટકાયત નથી કરી. પોલીસ કઈ ઘોર નિંદ્રામાં સૂઈ રહી છે. એક મકા સરકાર સમરસતાની વાતો લઈને ગામડે ગામડે રેલીઓ કરે છે અને બીજી મકા દલિતોને આ રીતે ગામમાં મંદિરોમાં પ્રવેશ નથી આપવા દેતા. આપણા ભારતના લડવૈયાએ શું આ આ દિવસો દેખવા માટે ભારતને આઝાદી આપી છે?
સરકારને વિનંતી કરું છું અને ચીમકી પણ આપું છું કે આરોપીઓની જો અટકાયત ટૂંક સમયમાં નહીં થાય તો આખા ડીસાની અંદર દલિત સમાજ રસ્તા પર ઉતરશે અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.